નીચે પાનની દુકાન, ઉપર સાસુનું મકાન. <laughs> નીચે પાનની દુકાન, ઉપર સાસુનું મકાન. <laughs> નીચે પાનની દુકાન, ઉપર સાસુનું મકાન.
તમે પોલીસ વાળા થઈને દારૂ પીઓ છો?
અરે હું પીધેલો નથી, પીધેલાની એક્ટિંગ કરું છું. હું જો પોલીસમાં ન હોત ને તો અમરીશ પુરી હોત.
ઠીક છે, ઠીક છે, એડ્રેસ બતાવો.
<laughs> એડ્રેસ, હા એડ્રેસ. <laughs>
શું થયું? એડ્રેસ બતાવો ને.
આ દંડો પકડો, સરકારી છે, ખોવાય નહીં, મારી નોકરીનો સવાલ છે.
હમ.
હવે એડ્રેસ બતાવું છું. તમે પેલા નાકની દાંડીએ સીધા જઈ પછી જમણા વળજો, પછી ડાબા વળજો, પછી જમણા વળજો, પછી ત્યાં એક છોકરો રમતો હશે, અને પછી ત્યાં જો છોકરો નહીં રમતો હોય ને તો એક ડોસો જાતો હશે, અને જો ડોસો ન હોય ને તો એક ડોસી માળા લઈને જાતી હશે મંદિરે, એની પાછળ પાછળ જાજો. અને પછી એ જ્યાં મંદિરે ઊભી રહે ને એના પછી એક બકરી દેખાશે. લે, આ એડ્રેસ પૂરું સાંભળ્યા વગર જ જાતી રહી. હે ભગવાન, આ જ્યાં જાય છે ત્યાં એને બચાવજે, એની રક્ષા કરજે. ઓહ દંડો, <laughs> નોકરીનો સવાલ છે. હે ભગવાન, એની રક્ષા કરજે. નીચે પાનની દુકાન, ઉપર સાસુનું મકાન.
આજ મહેન્દ્ર બોરાએ બંધાવેલી ખોડા ઢોરની પાંજરાપોળ અને આજ એનો ઓટો. હે, અને આ પંપ છે, આ પંપ છે એ મરેલા ઢોરના મરદા માથે જંતુનાશક દવા છાંટવાનો પંપ છે. હવે આ ઓટા ઉપર એને આપણને ટેલિફોનમાં સરનામું આપ્યું. હવે ટેલિફોન કરનારો કોણ હશે? ભગવાન જાણે. જે હોય તે આપણી ફરજ છે કે ઓટા ઉપર તપાસ કરવી. ચાલો તપાસ કરીએ. ભાઈ પંપ પડી પડી છે, ચોખ્ખે ચોખ્ખી પડી. હવે આપણે તપાસ એ કરવાની છે કે જીવતી છે કે મરેલી. અરે એ એડ્રેસ પૂછવા વાળી છોરી, તારું નામ તો બતાવો, તારું નામ તો બતાવો, તારો હાલ તો બતાવો. અરે કોઈ બોલતો ખરી. મને લાગે છે બોલતી નથી તો મરી ગઈ હોય. તપાસ કરવી પડે. મારું હાર્ટ તો આનું પણ ત્યાં જ હશે, તમારું ત્યાં જ છે ને. જોવું પડશે, કદાચ હૃદય ક્યાંય ખોઈને આવી હોય. દિલ તો પાગલ હે.
દિલ તો પાગલ હે, પણ દિલ ક્યાં પડ્યું છે એ ગોતવું તો પડશે ને. અને પડ્યું હોય તો ચાલુ છે કે નહીં એની તપાસ કરવી પડશે. પણ આનું દિલ ક્યાં છે? દિલ, ઓહો, દૂરથી દિલનો અવાજ સાંભળીએ. આવાજ દે કહાં હે? લે, મરી નથી ગઈ, મરી નથી, મરું મરું થઈ રહી છે. અને સરકારી હોસ્પિટલે લઈ જવી પડશે. એમ કરો, ઉપાડો ઉપાડો. મારા છોકરી હોય છે એટલે તરત ઉપાડવા દોડે છે, છોકરો તો કોઈ ના આવે. ઉપાડો.